નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી ધોરણ દસના પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓ જે બે હજાર પચીસમાં પરીક્ષા આપી છે એમનું રીઝલ્ટ જાહેર થવાની તારીખ ફાઇનલ આવી ગઈ છે. આ એકદમ સાચા સમાચાર છે, તો પ્લીઝ મિત્રો વિડીયોને અંત સુધી જુઓ. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક પણ કરજો. જે તમારા બીજા મિત્રો શોધતા હોય એમને પણ વિડીયો શેર કરજો. મિત્રો જો ફાઇનલી આપણે તારીખ મળી ગઈ છે કે જે વિદ્યાર્થીઓ ધોરણ દસ એસએસસી અને સંસ્કૃત પ્રથમાની પૂરક પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot ORG પર તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે. ઓકે, તો જેમ બારમાવાળા વિદ્યાર્થીઓનું રીઝલ્ટ આવ્યું હતું એવી જ રીતના આપણે દસમાવાળા વિદ્યાર્થીઓને અઢાર તારીખના રોજ રીઝલ્ટ જાહેર થશે સવારે નવ વાગે. તો તમારે શું કરવાનું મિત્રો, પહેલાં તો આઠ વાગ્યેથી ચેક ચાલુ કરી નાખવાની. જુઓ, જેને વેબસાઇટ ઉપર ચેક કરતા આવડતું હોય એને જીએસઈબીની વેબસાઇટ ઉપરથી ચેક કરવાનું. જે વિદ્યાર્થીઓને કદાચ તમને ડાયરેક્ટ ન જો જોતા આવડતું હોય તો તમે વોટ્સઅપ નંબર જે તમને દેખાય છે ત્રેસઠ પાંચ તોતેર ડબલ જીરો નવ એકોતેર ઉપર તમે પોતાનો પૂરક પરીક્ષા બે હજાર પચીસનો બેઠક ક્રમાંક મોકલી, એટલે કે સીટ નંબર મોકલીને પણ તમે રીઝલ્ટ જોઈ શકો છો અથવા મેળવી શકો છો. ઓકે, તો મિત્રો તમારે બધાને આ રીઝલ્ટ કાલે જાહેર થઈ જશે, એટલે કે અઢાર તારીખના રોજ સવારે નવ વાગે જાહેર કરવામાં આવશે. તો મિત્રો સૌથી પહેલાં તમને મેં આ સમાચાર આપ્યા છે, તો મિત્રો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. તમારા માટે મેં ઘણા બધા ઉપયોગી વિડીયો પણ બનાવ્યા હતા. રિપીટર વિદ્યાર્થીઓ માટે ઘણા બધા વિડીયો આપણે આ વર્ષે મૂક્યા હતા, તો તમને એનાથી કેટલો ફાયદો થયો છે કોમેન્ટ કરજો. તમારે કેવું રિઝલ્ટ આવશે એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે મેં પણ તમારા માટે ખાસ મહેનત કરી હતી. હું પણ રાહ જોઈ રહ્યો હતો કે કેટલા વિદ્યાર્થીઓ પાસ થાય છે. તો જો તમારે રિઝલ્ટ સારું આવે તો જરૂરથી ચોક્કસથી વિડીયોની નીચે કોમેન્ટ કરવા આવજો, તમારું જે રિઝલ્ટ છે એ મને જરૂરથી બતાવજો. ઓકે મિત્રો, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જે વિદ્યાર્થીઓને ખબર ના હોય એમણે જલ્દીથી જલ્દી શેર કરજો, જેથી એમને પણ જાણવા મળે કે એમનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો મિત્રો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. દરેક વિદ્યાર્થીઓને રિઝલ્ટ સારું આવે એટલે દરેક વિદ્યાર્થીઓને ઓલ the best. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.